વલસાડ ડાંગ લોકસભા બેઠક પર આપ પાર્ટીને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ ઓબીસી વિંગના સભ્ય પ્રવીણ આહિર આપ છોડી બીજેપીમાં સામેલ થઈ જતા વલસાડ બેઠક પર આપ વધુ કમજોર બન્યું છે. હાલમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ જામ્યો છે. વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ, ભાજપ અને બીએસપી સહિત કુલ સાત ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે. તમામ ઉમેદવારો પોતાના પક્ષને મજબૂત કરવા યથાર્થ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો લાગ્યો છે. ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીમાં કામ કરી રહેલા ગુજરાત પ્રદેશ ઓબીસી વિંગના સભ્ય પ્રવીણભાઈ આહિર વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રવીણભાઈને ખેસ પહેરાવી બીજેપીમાં આવકાર્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં બીજા ચરણનું મતદાન રાજસ્થાન સહિત કેટલાક રાજ્યોમાં પૂર્ણ થયું છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક ઉપર કુલ સાત ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે. તમામ ઉમેદવારો તેમના સમર્થકો સાથે ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. રાજ્યના નાણાં પ્રધાન કનુભાઈ દેસાઈ, જિલ્લા પ્રમુખ હેમંત કંસારા અને ધારાસભ્ય અરવિંદ પટેલ તેમજ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જીતુભાઈ ચૌધરીની હાજરીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પ્રવીણભાઈ આહિર ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. રાજ્યના નાણાં મંત્રીના હસ્તે પ્રવીણભાઈ આહિરને બીજેપીનો ખેસ પહેરાવી બીજેપીમાં આવકાર્યા હતા. પ્રવીણભાઈ આહિરે આમ આદમી પાર્ટીના પદ ઉપરથી રાજીનામું આપી ભાજપ પક્ષમાં તેમના સમર્થકો સાથે જોડાયા છે. તેમણે કહ્યું કે જે રીતે ભાજપ વિકાસના કાર્યો કરી રહી છે, સામાન્યમાં સામાન્ય વ્યક્તિને ધ્યાને રાખી વિવિધ યોજનાકીય સહાય કરવામાં આવી રહી હોય, ત્યારે દેશના વિકાસમાં વધુ હાથ મજબૂત બનાવવા માટે તેઓ ફરી ઘર વાપસી કરી છે. તેમને ભાજપમાં જોડાવાના કારણે હવે વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે, ત્યારે હવે ધરમપુર વિધાનસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનને વધુ નુકસાન થઈ શકે એવી શક્યતાઓ વધી ગઈ છે.